શ્રી ગણેશાય નમઃ. આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. આજે હું તમને પીપળ દેવની કથા સંભળાવવા જઈ રહી છું. શાસ્ત્રો અનુસાર પીપળાના ઝાડમાં તમામ દેવતાઓ અને પિતૃઓનો વાસ માનવામાં આવે છે, માટે પીપળ દેવનું પૂજા કરવાનું ખૂબ મહત્વ છે. આમ તો આપણે દરેક માસમાં પીપળ દેવની પૂજા કરીએ છીએ અને સાથે ભાદરવા માસમાં પીપળ દેવની પૂજા કરવાનું મહત્વ વધારે વધી જાય છે. આ માસમાં પીપળ દેવની કથા સાંભળવાનું ખૂબ મહત્વ છે. હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સાથે જ બેલ આઇકોનનું બટન ઓન કરજો કે જેથી નવા આવનાર વિડીયોની માહિતી પહેલાં તમને મળી રહે. અને આ વાર્તા તમને પસંદ આવે તો પીપળદેવની જય અવશ્ય લખો. તો ચાલો મિત્રો, આપણે વાર્તાની શરૂઆત કરીએ. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનો એક નિયમ હતો કે તે દરરોજ પીપળાના ઝાડની પૂજા કર્યા કરતા. પહેલાં તેઓ પીપળાના વૃક્ષની પૂજા કરતા અને પછી જ જમતા, તેવી તેમની એક ટેક હતી. આ તેમનો રોજનો નિત્ય નિયમ હતો. તેઓ અતૂટ શ્રદ્ધા ભાવથી પીપળાના ઝાડની પૂજા કરતા, દરરોજ પાણી અર્પિત કરતા, દરરોજ જળ અર્પિત કરતા હતા અને પ્રદક્ષિણા કરતા. જ્યારે બ્રાહ્મણ પીપળાના ઝાડની પૂજા કરતા ત્યારે તેમને પીપળાના ઝાડમાંથી એક અવાજ સંભળાતો કે હું દઉં તું માંગ, હું દઉં તું માંગ. બ્રાહ્મણ દેવ તે અવાજ સાંભળીને ગભરાઈ જતા અને વિચારતા કે એક આ અવાજ ક્યાંથી આવે છે. પછી બ્રાહ્મણ પૂજા કરીને તેમના ઘરે પાછા ફરતા અને દિવસ રાત રોજ વિચારમાં રહેતા. આમ સમય વીતતો જાય છે. હવે એક દિવસ બ્રાહ્મણીને બ્રાહ્મણને પૂછ્યું કે તમે આટલા દુઃખી શા માટે રહો છો અને તમે થોડા કમજોર પણ થતા જાઓ છો, શું વાત છે બતાવો. હું તમને સારું ભોજન આપું છું, તમારું ધ્યાન રાખું છું, આપણા ત્યાં કોઈ તકલીફ પણ નથી, તો પછી તમે દિવસ રાત શું વિચાર્યા કરો છો, શું કારણ છે તે મને બતાવો. તમે આટલા બધા ઉદાસ કેમ રહો છો? બ્રાહ્મણીના વારંવાર પૂછ્યા પર બ્રાહ્મણ દેવતા બોલ્યા કે જ્યારે હું પીપળાના ઝાડની પૂજા કરવા જાઉં છું ત્યારે તેમાંથી દરરોજ એક અવાજ આવે છે, હું દઉં તું માંગ, હું દઉં તું માંગ. આ અવાજ ક્યાંથી આવે છે મને નથી ખબર, ખબર નહીં આ અવાજ મને કેમ સંભળાયા કરે છે. ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે કદાચ આ પીપળદેવનો અવાજ હશે જે તમને અવાજ આપે છે. પીપળા પર ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોનો વાસ હોય છે, આપણા પિતૃઓનો વાસ હોય છે. હવે જ્યારે તમે પૂજા કરવા જાઓ તો નિસ્વાર્થ ભાવે તમે તમારી ઈચ્છા બોલી દેજો.
ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે તું બતાવ કે હું શું માંગુ? ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે તમે એવું માગજો કે 16 વર્ષની કાયા દેજો, 1000 વર્ષની માયા દેજો, પૌત્ર પૌત્રીઓનો પરિવાર દેજો અને સુખ શાંતિ દેજો. આ બધું તમે બોલી દેજો. પછી બીજે દિવસે બ્રાહ્મણ પીપળાના ઝાડની પૂજા કરવા જાય છે ત્યારે તેમને અવાજ સંભળાયો અને હવે આ અવાજ સાંભળી બ્રાહ્મણ દેવે કહ્યું કે હું 16 વર્ષની કાયા દેજો, 1000 વર્ષની માયા દેજો, પૌત્ર પૌત્રીઓનો પરિવાર દેજો અને સુખ શાંતિ દેજો. હવે પીપળદેવ વિચારવા લાગ્યા કે દેખાવમાં તો આ સીધો સાદો બ્રાહ્મણ લાગે છે, પણ તેને તો ઘણું બધું માંગી લીધું. હવે બ્રાહ્મણે માગ્યું છે તો અવશ્ય આપીશ. બ્રાહ્મણ દેવ પૂજા કરી ઘર તરફ ચાલવા લાગ્યા. તે જ વિચારવા લાગ્યા કે મેં તો આટલું બધું માંગ્યું પણ પીપળદેવે તો મને કંઈ આપ્યું નહીં. તે હજુ વિચારતા જ હતા. તે વિચારતા વિચારતા ઘરથી પણ આગળ નીકળ્યા. ત્યારે બ્રાહ્મણીએ પાછળથી અવાજ આપી કે તમે ક્યાં જઈ રહ્યા છો? આપણું ઘર તો અહીંયા છે. ત્યારે બ્રાહ્મણે પાછું વળીને જોયું અને વિચાર્યું કે અહીંયા તો આપણું ઝૂંપડું હતું, આ ઘર ક્યાંથી આવી ગયું? બ્રાહ્મણી બોલી કે મેં તમને કહ્યું હતું ને કે પીપળામાં બધા જ દેવતાઓનો વાસ હોય છે, આપણા પિતૃઓનો વાસ હોય છે, તે આપણી પર કૃપા વરસાવે છે. તેઓએ આપણને બધું જ આપ્યું છે. બંનેએ પીપળાના વૃક્ષને પ્રણામ કર્યા, તેમને નમન કરી પ્રાર્થના કરી, જય હો પીપળ દેવની, જય હો પીપળ દેવની, એવું બોલવા લાગ્યા. ત્યાર પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણી તેના પરિવાર સાથે સુખપૂર્વક રહેવા લાગ્યા અને બ્રાહ્મણ દેવ નિયમ મુજબ પીપળાના ઝાડની પૂજા કરતા રહ્યા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે સર્વ વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું, હું શ્રેષ્ઠ છું. આ એક અતિ પવિત્ર વૃક્ષ છે, માટે આપણે પીપળાના વૃક્ષની પૂજા, ઉપાસના અને દરરોજ જળ અર્પિત કરવું જોઈએ. જો મિત્રો, તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને હજુ તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.